તો હવે વાત કરીશું ચાંદીપુરાથી ચેતજો તો પંચમહાલમાં શંકાસ્પદ ચાંદીપુરા વાયરસથી મોત ગોધરાના કોટડા ગામમાંથી શંકાસ્પદ ચાંદીપુરાનો કેસ મળ્યો હતો વડોદરામાં બાળકીનું સારવારમાં મોત થયું છે તબીબોના મતે બાળકીને તાવ આવતા શ્વાસ લેવામાં પડતી તકલીફ પંચમહાલ આરોગ્ય વિભાગે ગઈકાલે કોટડા ગામના બારીયા કડીયામાં સર્વે કામગીરી કરી હતી જેમાં બાળકીના સેમ્પલ પુના લેબોરેટરીમાં મોકલાયા હતા બીજી તરફ પંચમહાલમાં ગોધરાના કોટડા ગામે ચાર વર્ષે બાળકીનું શંકાસ્પદ ચાંદીપુરા વાયરસથી મોત નીપજ્યું છે જેને લઈને પરિવારમાં શોકનો માહોલ જોવા મળી રહ્યો છે અને આરોગ્ય તંત્ર પણ સતર્ક થઈ ગયું છે કોટડા ગામના બારિયા ફળિયામાં સર્વેલન્સ શરૂ કર્યું છે ચાંદીપુરા વાયરસને ફેલાવવામાં જવાબદાર માનવામાં આવતી સેન્ડ ફ્લાય એટલે કે રેત માખીના સેમ્પલ એકત્રિત કરી પુના લેબોરેટરીમાં પરીક્ષણ માટે મોકલવામાં આવી રહ્યા છે અસરગ્રસ્ત બાળકીના ઘર અને તેની આજુબાજુના મકાનોમાંથી પણ સેમ્પલ લેવાયા છે આરોગ્ય વિભાગ દ્વારા આગામી ચૌદ દિવસ સુધી સર્વેલન્સ કામગીરી કરવામાં આવશે પંચમહાલ જિલ્લાના ગોધરા તાલુકાના કોટડા ગામમાં શંકાસ્પદ ચાંદીપુરાના રોગથી એક બાળકીનું મોત થયું છે અને જેના બાદ આરોગ્યની ટીમ હાલ હરકતમાં આવી છે સતર્કતાના ભાગરૂપે અહીંયા આરોગ્યની ટીમ દ્વારા સર્વેલન્સ ચાલુ કરી દેવામાં આવ્યું છે હું આપને બતાવી આરોગ્યની ટીમની છે તેના દ્વારા હાલ જે આ રોગ ફેલાવામાં જે મુખ્ય મહત્વનો રોલ જેનો માનવામાં આવ્યો છે સેનફ્લાય એટલે કે રેત માખી છે તેનું સર્વે કામગીરી કરવામાં આવી રહી છે સાથે સાથે તેનું સર્ચ કરવામાં આવી રહી છે અને તેના સેમ્પલ પણ લેવાની હાલ કામગીરી આરોગ્યની ટીમ કરી રહી છે આજે સસ્પેક્ટેડ વાયરલ એન્કેફેલાઇટીસના કેસમાં સેનફ્લાયનું કલેક્શન એન્ટોમોલોજીકલ વર્ક કરવામાં આવ્યું છે અને જેના હિસાબે અહીંયા ગામના એ ઘરમાં અને એની આજુબાજુના ઘરોમાં સેનફ્લાયનું કલેક્શન થાય છે અને એ સેન્ડફ્લાય આપણે એનઆઈ પુણે ખાતે આઈડેન્ટિફિકેશન માટે મોકલી આપશું સર જે અસરગ્રસ્ત બાળકી છે હા એ ઘરમાં બી બે ત્રણ જેટલી સેન્ડફ્લાય કલેક્શન થઈ છે આજુબાજુના પાંચસો મીટરના વિસ્તારમાં જેટલા ઘરો છે એ ઘરોમાં બી સેન્ડફ્લાયની ડેન્સિટી જોવા મળી છે તો એને આપણે આઈડેન્ટિફિકેશન માટે પુના મોકલી આપશું એવું છે હતા આરોગ્ય અધિકારી અને તેઓ જણાવી રહ્યા છે કે અહીંયાથી જે ફ્લાય છે તે મળી આવી છે અને તેના સેમ્પલો પુનઃ મોકલવામાં આવશે આજુબાજુનો જે પાંચસો મીટરનો વિસ્તાર હતો તેમાંથી સેન્ડફ્લાય મળી આવી છે સાથે સાથે જે અસરગ્રસ્ત બાળકી હતી તેના ઘરમાંથી પણ જે ફ્લાય છે તે મળી આવી છે જેથી આ જે વાયરસ છે તે ફ્લાયના લીધે ફેલાયો હોવાની પણ શક્યતાઓ નકારી શકાય નથી એમ નથી જો કે હાલ તો જે અસદ્રસ્ત બાળકી હતી તેનો રિપોર્ટ પૂના મોકલવામાં આવ્યો છે ને પુનાથી રિપોર્ટ આવ્યા બાદ જ ચાંદીપુરમ હતો કે શંકાસ્પદ હતો જે નક્કી થઈ શકે પરંતુ હાલ તો આરોગ્યની ટીમ દ્વારા અહીંયા ગામમાં ચૌદ દિવસ માટેની જે સર્વેલન્સની કામગીરી છે તે શરૂ કરી દેવામાં આવી છે રાજેશ જોશી ન્યુઝેટિન ગુજરાતી ગોધરા પંચમહાલ તો મહેસાણા જિલ્લામાં શંકાસ્પદ ચાંદીપુરા વાયરસનું કેર બે પૈકી એક બાળકનું અમદાવાદમાં સારવારમાં મોત નીપજ્યું છે એક વર્ષે બાળકનું સારવારમાં મોત નિપજ્યું છે ચાંદીપુરા વાયરસથી મોત છે કે નહીં તે રિપોર્ટ બાદ બહાર આવશે પુના મોકલાયેલો રિપોર્ટ અઠવાડિયામાં આવશે તાજેતરમાં મહેસાણા જિલ્લામાં ચાંદીપુરા વાયરસના બે શંકાસ્પદ કેસ નોંધાયા હતા તો વરેઠા ડાબલામાં વાયરસના બે શંકાસ્પદ કેસ નોંધાયા હતા જે બાદ બાળકોને વડનગર અમદાવાદ સિવિલમાં ખસેડાયા હતા આરોગ્ય વિભાગની ટીમ હરકતમાં છે બંને બાળકોના ઘર અને આસપાસના વિસ્તારમાં સર્વેની કામગીરી કરવામાં આવી રહી છે હાલમાં બંને બાળકોના સેમ્પલ પુના લેબમાં મોકલાયા છે અમદાવાદમાં ચાંદીપુરા વાયરસથી ફફડાટ સિવિલમાં ચાંદીપુરાના શંકાસ્પદ બાળકનું મોત થયું છે મહેસાણાના એક વર્ષના બાળકનું મોત નીપજ્યું છે ચૌદ જુલાઈએ અસારવા સિવિલમાં કરાયા હતા દાખલ તો છ સેમ્પલ પુના લેબમાં મુકાયા છે

ગઈ રાત્રે ડેથ થઈ છે સસ્પેક્ટેડ અત્યારની જે પરિસ્થિતિને જોતા સસ્પેક્ટેડ કેસ ઓફ ચાંદીપુર વાયરસ વિચારી અને એનું સેમ્પલ પુનઃ મોકલવામાં આવ્યું છે જે રિપોર્ટ બાદ આપણને ખ્યાલ આવશે કે પોઝિટિવ હતો કે નહીં અત્યારની હાલની પરિસ્થિતિની વાત કરીશ છ બાળકો દાખલ છે અને છ બાળકના સેમ્પલ પુના મોકલવામાં આવ્યા છે ચાંદીપુરો વાયરસ માટે આપ સૌને એક નમ્ર વિનંતી છે કે પેનિક થવાની જરૂર નથી ખાસ ધ્યાન રાખો કે મચ્છરમાખી કરડે નહીં બાળકોને મચ્છરદારીમાં રાખો ફીવર આવે એટલે કે તાવ આવે કે ખેંચ આવે તો તાત્કાલિક આસપાસના બાળકોના ડોક્ટરને મળી અને સારવાર ચાલી કરાવો જેથી કરીને આપણે લેટ સ્ટેજમાં હોસ્પિટલમાં જવું ન પડે તો સિવિલ હોસ્પિટલમાં પણ ચાંદીપુરાનું કેસ આવ્યું અને મહેસાણાના એક વર્ષના બાળકનું મોત નીપજ્યું છે ચૌદ જુલાઈએ અસારવા સિવિલમાં તેને દાખલ કરવામાં આવ્યા હતા પરંતુ ચાંદીપુરા વાયરસમાં કેટલીક બાબતોનું ખાસ ધ્યાન રાખવાની જરૂર છે ડોક્ટર દ્વારા કહેવામાં આવ્યું છે જો કે તેનાથી પેનિક થવાની જરૂર નથી બાળકોને મચ્છરો કરડે નહીં તેનું ખાસ ધ્યાન રાખવામાં આવે બાળકોને મચ્છરદાનીમાં રાખો અને મચ્છર ન કરે તેની તકેદારી પણ રાખો તો અમદાવાદ જિલ્લાના સાણંદ તાલુકાની સ્કૂલમાં પાણી ભરાયા છે આશ્ચર્યની વાત તો એ છે કે વગર વરસાદે સ્કૂલમાં પાણી ભરાયા છે તંત્રની બેદરકારીના પાપે આ સ્કૂલમાં દૂષિત પાણી ભરાયા છે તો સાણંદની શાંતિપુરા પ્રાથમિક શાળામાં ગંદા દૂષિત પાણી ભરાતા સ્કૂલ બંધ કરવાની ફરજ પણ પડી છે આ દૂષિત પાણી એક બે દિવસ નહીં પરંતુ છેલ્લા અઠવાડિયાથી ભરાયેલા છે સ્થિતિ એવી છે કે ગંદા પાણી ભરાયેલા હોવાથી સ્કૂલને બંધ કરવાની ફરજ પડી છે સ્કૂલમાં સાડા ત્રણસોથી પણ વધુ બાળકો અભ્યાસ કરે છે અને અઠવાડિયાથી સ્કૂલ બંધ છે સ્થાનિકોના મતે દર વર્ષે આ વિસ્તારમાં ગંદુ પાણી ભરાય છે આ વિસ્તારની આગળ જ ગટરની લાઇન બ્લોક થતાં દર વર્ષે આ સમસ્યા ઊભી થાય છે હાલ કોલેરા અને ઝાડા ઉલટીના કેસો વધી રહ્યા છે તેવા સમયે આ ગંદકીથી સ્થાનિકો પણ રોગયાળાની ભીતિ વ્યક્ત કરી રહ્યા છે સાળંદ તાલુકા પંચાયતની બેદરકારીના કારણે શાંતિપુરા વિસ્તાર જે છે તે સાણંદ તાલુકામાં આવે છે અને શાંતિપુરા વિસ્તારની આ પ્રાથમિક શાળાનું આ દ્રશ્ય આપને બતાવીશ કે શાંતિપુરા પ્રાથમિક શાળા હાલ જે છે તે ગટરના પાણીથી ખદબદી રહી છે બે દિવસ પહેલાં વરસાદ પડ્યો હતો અને અત્યારે ગટરના પાણી પણ બેક મારી રહ્યા છે એક વિગત એવી પણ અહીંયા જાણવા મળી છે કે આગળ એક નાળું છે એ નાળું બંધ કરી દેવામાં આવ્યું છે અને તેના કારણે આ વિસ્તારમાં ગટરના પાણી જે છે તે ભરાઈ જાય છે અને આ પ્રકારની સ્થિતિનું નિર્માણ થાય છે હાલ જે આપ જોઈ શકો છો કે આ જે શાંતિપુરા પ્રાથમિક શાળા છે કે જેમાં સાડી ત્રણસોથી પણ વધુ વિદ્યાર્થીઓ ધોરણ એકથી આઠમાં અભ્યાસ કરી રહ્યા છે પરંતુ આખી આખી પ્રાથમિક શાળા જે છે તે ગટરના પાણી અને વરસાદી પાણીથી જે છે તે ભરાઈ ગઈ છે આખે આખું કેમ્પસ છે તેના ઓરડા છે તે તમામ જગ્યાએ આ ગટરના પાણી ભરાઈ જ ગયા છે અને તેના કારણે વિદ્યાર્થીઓ જે છે કે તેનો અભ્યાસ જે અહીંયા બગડી રહ્યો છે વિદ્યાર્થીઓ સાડી ત્રણસોથી પણ વધુ વિદ્યાર્થીઓ જે છે તેઓનો અભ્યાસ હવે કેવી રીતે થશે તે એક સવાલ છે અત્યારે હાલ જે શાળામાં જે છે તે બંધ કરી દેવામાં આવી છે કારણ કે અહીંયા ગટરના પાણી ભરાઈ ગયા છે ક્યારે વિદ્યાર્થીઓનો અભ્યાસ હવે શરૂ થશે તે પણ એક સૌથી મોટો સવાલ અહીંયા જોવા મળી રહ્યો છે કેમેરામેન ખેંગા રાઠોડ સાથે સંજય ટાંક ન્યૂઝ એટીન ગુજરાતી અમદાવાદ અહીંયા ગટરનું પાણી જે જતું હતું તે પાણી બંધ કરી નાખ્યું બિલકુલ ગંદા પૂરી નાખ્યા છે ગવર્મેન્ટ સ્કૂલમાં પાણી ભરાય તો કોઈ પ્રોબ્લેમ જો પાણી ભરાઈ ગયું હોય તો ગવર્મેન્ટ ચડી દે ઉપર આ ગંદકીનું પાણી આવે છોકરાઓ બીમાર થઈ જાય તો કોણ જવાબદાર આમાં છેલ્લા ત્રણ વર્ષથી ગંદકીનું પાણી ઓડા દ્વારા કે મ્યુનિસિપલ દ્વારા છોડવામાં આવે છે આગળ કોઈ નિકાલ નથી અહીંયા શાંતિપુરા ચોકડીથી બ્લોક છે લાઈન આગળ લાઈન જ નથી તો પાણી જવાનું જ અને આનો ઉકેલ કોઈ આવ્યો નથી અમે તાલુકા પંચાયત જિલ્લા પંચાયત મામલતદાર કચેરી પછી સીએમ ઓફિસ બધી જગ્યાએ રજુઆત કરી ચુક્યા છેલ્લા ત્રણ વર્ષથી આની આ જ પોઝિશન છે અને આ સાલ તો પુષ્કળ પાણી આવ્યું આ સાલ તો ક્લાસમાં પણ પાણી ઘૂસી ગયું અત્યાર સુધી તો ક્લાસમાં નતું ઘૂસતું ક્લાસરૂમમાં માં આ તો પણ ઘૂસી ગયું છોકરાઓને બેસાડે જ ક્યાં પહેલા પ્રશ્નો એ કોઈ સુવિધા નથી બિલકુલ બધા ગામ માટે માટેની સુવિધાને ગામનો બોર પંચાયતનો છે અમારે સનાસર પંચાયત લાગે બોર બનાવે છે તે પંચાયત પણ આ ગંદકીનું પાણી એની અંદર ઉતરે છે તો ગામમાં અમારે રોગચાળો થાય છે અને અત્યારે હાલ જો પાંચ ઈચ વરસાદ એ પડી જાય તો તમે રૂબરૂ જુઓ છો આ પાણી રોડ ઉપર થાય ગામમાં જતું રહે તો હવે આ સમસ્યાનું આખરે કારણ શું છે તે તપાસવા ન્યૂઝ એર્ટીનની ટીમે કવાયત કરી જેમાં શાંતિપુરા પ્રાથમિક સ્કૂલથી આગળ જ આ પાપના મૂળ જોવા મળ્યા આ વિસ્તારમાં ગંદી ગટર ઉભરાઈ રહી છે તેના દ્રશ્યો આપ ખુદ જોઈ શકો છો સ્થાનિકોનું કહેવું છે કે સાણંદ તાલુકા પંચાયતના પાપે આ સ્થિતિ બની છે અને વિદ્યાર્થીઓને ભોગવવું પડી રહ્યું છે સાણંદના શાંતિપુરાના આ છે હું સીધા દ્રશ્ય પહેલા આપને બતાવવાનો પ્રયાસ કરીશ આપ જે આ દ્રશ્ય જોઈ શકો છો કે નર્ક જેવી સ્થિતિ જે છે તે સાણંદ નજીક શાંતિપુરા વિસ્તારમાં જોવા મળી રહી છે જે ગટરના પાણી અહીંયા બેક મારી રહ્યા છે અને તેના કારણે અહીંના લોકો જે લોકો રહી રહ્યા છે તેઓનું જીવવું દુશ્વાર થઈ ગયું છે અને આ તમામ જે થઈ રહ્યું છે તે તંત્રના પાપે થઈ રહ્યું હોય તેવું જોવા મળી રહ્યું છે કારણ કે અહીંયા વર્ષોથી આ પ્રકારને પાણી ભરાવાની સમસ્યા સર્જાય છે પરંતુ આ પાણીનો નિકાલ થતો નથી ગટરના પાણી આ પ્રકારે જ અહીંયા ભરાય છે અને રસ્તા પર આપ જ્યાં જોઈ શકો છો કે આ શાંતિપુરા સાણંદનો આ બ્રિજ છે અને બ્રિજ નીચે આ પ્રકારે પાણી ગટરના પાણી ભરાયા છે અને અહીંયા વાહનો પણ તેમાંથી જ પસાર થવાની ફરજ પડી રહી છે રાહદારીઓ છે તેઓએ પણ અહીંયાથી જ પસાર થવાની ફરજ પડી રહી છે એટલું ગટરનું ગંદુ પાણી બેક મારી રહ્યું છે કે તેના કારણે શ્વાસ લેવામાં પણ તકલીફ થઈ રહી હોય તેવું જોવા મળી રહ્યું છે અને તેના કારણે અહીંના લોકો જે છે તે મુશ્કેલીમાં મુકાયા છે કેમેરામેન ખેંગા રાઠોડ સાથે સંજય ટાંક ન્યૂઝ એટીન ગુજરાતી અમદાવાદ તો સમાચારમાં આગળ વાત કરીએ છોટા ઉદેપુરની છોટા ઉદયપુરના પુનિયાવાટ ગામે આવેલી એકલવ્ય મોડેલ સ્કૂલમાં શિક્ષકોને ગુજરાતી ન આવડતાનો ગંભીર આરોપ છે આદિજાતિ સંચાલિત શાળામાં શિક્ષકોને ગુજરાતી ન આવડતું હોવાના ધારાસભ્ય ચૈતર વસાવાએ આરોપ લગાવ્યા છે અન્ય રાજ્યમાંથી હિન્દી ભાષા શિક્ષકો ગુજરાતી બાળકોને અભ્યાસ કરાવતા હોવાનો પણ આરોપ લગાવ્યો છે ધારાસભ્ય ચૈતર વસાવાએ સ્કૂલની મુલાકાત લઈ શિક્ષકો સાથે વાતચીત કરી ત્યારે શાળાની શિક્ષકોને ગુજરાતી જ્ઞાન ન હોવાનું સામે આવ્યું હતું એટલું જ નહીં વોર્ડને પણ ગુજરાતી આવડતું નથી આ સાથે તેમણે બાળકોને આપવામાં આવતા ભોજનને લઈને પણ ગંભીર આરોપો લગાવ્યા હતા

બારના ટીચરો બીજા રાજ્યના ટીચરો મૂકીને અમારા બાળકો સાથે અન્યાય કરી રહી છે એ અમે કોઈ સંજોગોમાં ચલાવવાના નથી આવનાર દિવસોમાં જેટલી પણ એકલવ્ય મોડલ શાળાઓમાં આવી રીતના બારના શિક્ષકોની ભરતી થઈ છે ત્યાંના બાળકોના વાલીઓને સાથે રહીને સરકારશ્રીમાં અમે રજૂઆત કરીશું પછી પણ અમારે યોગ્ય નિરાકરણ નહીં આવશે તો આવનાર દિવસોમાં આંદોલન કરવું પડશે કંઈ પણ કાર્યક્રમો આપવા પડશે અમે સરકાર સામે આ બાબતે ઉગ્ર રજૂઆત કરવા માટે તૈયાર છે તો વિદ્યાર્થીઓને આપવામાં આવતી સાયકલો ધૂળ ખાઈ રહી છે ત્યારે ચૈતર વસાવાએ કહ્યું કે જે વિદ્યાર્થીઓને સાયકલ નથી આપવામાં આવી તે અહીં કાટ ખાઈ રહી છે આ તમામ આરોપો સાથે ચૈતર વસાવાએ ચીમકી ઉચ્યારી છે કે જો આવનારા સમયમાં જો યોગ્ય તપાસ કરવામાં નહીં આવે તો ગાંધી ચિંધિયા માર્ગે આંદોલન કરશે ગ્રામ પંચાયતના મકાનમાં ચારસો થી પાંચસો કન્યા કેળવણી પ્રવેશો બે હજાર

પગલા ભરશે કે કેમ તે તો સવાલ છે તો અહીં દ્રશ્યોમાં જોઈ શકાય છે કે કઈ રીતે લુખા તત્વોના આતંક છે પરંતુ તેમને પોલીસનો કોઈ પણ જાતનો ભય નથી તે પણ સ્પષ્ટપણે જોઈ શકાય છે કારણ કે દિવસે આ પ્રકારના કામ કરી રહ્યા છે મારામારી કરી રહ્યા છે અને તે પણ વિડિયો વાયરલ થઈ રહ્યો છે બીજી તરફ અમદાવાદમાં સામાજિક તત્વોના આતંકનો વિડીયો વાયરલ થયો છે ચાંદખેડાના વિસત મોટેરા હાઈવે પરનો વિડીયો વેપારીને પાઇપ લાકડીથી માર માર્યો તો ચાર શખ્સો વેપારીને પાઇપ લાકડીથી માર મારતો વિડિયો વાયરલ થઈ રહ્યો છે હાલમાં વીડિયોના આધારે પોલીસે અસામાજિક તત્વોની તપાસ શરૂ કરી છે તો પોલીસે હાલ તપાસ શરૂ કરી છે પરંતુ દિવસે ને દિવસે જે પ્રકારથી ક્રાઈમની સતત વધતી ઘટના અને અસામાજિક તત્વોનો આતંક વધતો જોવા મળી રહ્યો છે થોડા દિવસે આ પ્રકારની મારામારીના દ્રશ્યો અલગ અલગ જગ્યાએથી સામે આવી રહ્યા છે પછી તે આનંદ હોય કે અમદાવાદ તો જૂનાગઢના કઠિયાવાડ વિસ્તારમાં અસામાજિક તત્વોના ત્રાસથી વેપારી પરેશાન થયા છે દુકાનદારોએ આજે સવારથી ધંધા રોજગાર બંધ રાખીને વિરોધ નોંધાવ્યો વેપારીઓ તથા લારી ધારકો પાસેથી હપ્તાઓ મંગાવવામાં આવતા હોવાના આક્ષેપ કરાયા અસામાજિક તત્વો છરી બતાવીને એટ્રોસિટી કરવાની ધમકી આપતા હતા વેપારીઓએ પોલીસ પાસે આવા તત્વોના આતંકથી રક્ષણ આપવાની માંગ પણ કરી છે જો કે પોલીસે યોગ્ય કાર્યવાહી કરવાની ખાતરી આપતા વેપારીઓએ દુકાનો ફરી ખોલી છે સમાચારનો પ્રવાહ યથાવત રહેશે હાલ રોકાઈશું એક બ્રેક માટે આપ જોતા રહો ન્યૂઝ ગુજરાતી જળવાયુ પરિવર્તનનું જોખમ આપણા દરવાજે પહોંચી ગયું છે હવે જરૂર છે એક મોટા ક્રાંતિકારી બદલાવ અને આનો પ્રારંભ થશે 140 કરોડ ભારતીયો થી આ ક્રાંતિ શરૂ થશે એક વૃક્ષ થી એક વૃક્ષ માનવતા માટે એક વૃક્ષ આ ધરતી માતા માટે એક વૃક્ષ આપણા ભવિષ્ય માટે પ્રોજેક્ટ 1 ટ્રી ન્યૂઝ 18 નેટવર્કની એક મોટી પહેલ ખંભાળિયામાં ધોધમાર વરસાદ કોઠા વિસોત્રી મોવાણા બહેગામમાં વરસાદ બજારોમાં વરસાદી પાણી વહેતા થયા ગ્રામ્ય વિસ્તારોની નદીઓ બે કાંઠે વહી દુરાજીમાં અચાનક વાતાવરણમાં પલટા બાદ ધોધમાર વરસાદ સામાન્ય વરસાદમાં જ શહેરના અનેક વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયા નગરપાલિકા તંત્રની પ્રી મોનસૂન કામગીરીની પોલ ખુલી જેતપુર રોડ સ્ટેશન રોડ મેઇન બજારમાં પાણી ભરાયા વાહન ચાલકોને ભારે મુશ્કેલી આણંદમાં સોમવારે વરસેલા અઢી ઇંચ વરસાદે આણંદની હાલત બગાડી વરસાદ વરસ્યાના ચોવીસ કલાક બાદ પણ કેટલોક વિસ્તાર પાણીમાં ભરાયેલો જોવા મળ્યો રહેણાંક વિસ્તારોમાં પાણી ભરાઈ જતા લોકોમાં રોગયાળાની દહેશત ફેલાઈ તંત્ર સામે સ્થાનિકોમાં રોષ નર્મદા જિલ્લામાં ભારે વરસાદથી પૂરની સ્થિતિ ડેડીયાપાડા મોવી રોડ પરનું નાડુ પુસ્તા વાહન વ્યવહાર ઠપ વરસાદી પાણી ભરાતા લોકોને વેઠવી પડી ભારે હાલાકી અરવલ્લી જિલ્લામાં વરસાદી બોલાવી ધબધબાટી માલપુર મેઘરજ ભેમપુર પહાડીયામાં ધોધમાર વરસાદ પડ્યો માલપુરના બજારોમાં વરસાદી પાણી વહેતા થયા રોહણિયા ભીમાપુર જીતપુરમાં પણ વરસાદની બેટિંગ ગોંડલમાં પણ મેઘરાજાની ધમાકેદાર બેટિંગ શ્રીનાથગઢ કમઠિયા મેતા ખંભાળિયા મોટી ખીરોલી સહિતના અનેક ગામોમાં ખાબક્યો વરસાદ ચરખડી ગામની નદી અને ચેકડેમોમાં નવા નીર આવ્યા કેશવાડા ગામમાં વરસાદી પાણી ફરી વળ્યા ગીર સોમનાથના વેરાવળમાં ધોધમાર વરસાદ બે કલાકમાં ચાર ઇંચ વરસાદ પડતા શહેર પાણી પાણી થયું વેરાવળના મુખ્ય બજારોમાં વેલકમ સમાચારમાં આગળ વાત કરીએ જૂનાગઢની તો જૂનાગઢના બાટવામાં ધોધમાર પાંચ ઇંચ વરસાદ ખાબકતા ગામ બેટમાં ફેરવાઈ ગયું છે કાપડ બજાર ભીમનાથ ચોક પોલીસ ચોકી નજીક કમર સુધી પાણી ભરાઈ ગયા છે ગામની બજારોમાં કવર સુધી પાણી વહેવા લાગ્યા છે લોકોના ઘર દુકાનોમાં પાણી ઘુસી જતા ભારે નુકસાની થઈ રહી છે ઘરમાં પાણી ભરાઈ જતા લોકોની ઘર વખરી પલળી ગઈ છે તો દુકાનોમાં પણ માલસામાનને ભારે નુકસાન થયું છે મુખ્ય ગટર સાફ ન કરવામાં આવતા પાણી ભરાયા હોવાનો ગ્રામજનોનો આરોપ છે પાંચ ઇંચ વરસાદમાં સ્થાનિકોની સ્થિતિ કફોડી બની ગઈ છે તો વરસાદ બાદ તારાજીના પણ સામે આવી રહ્યા છે લોકોને મુસીબતનો સામનો કરવો પડી રહ્યો છે ઘરોમાં દુકાનોમાં પાણી ઘુસ્યા છે ઘર વખરી છે તે પણ પલળી ગઈ છે તો વેપારીઓનો સામાન પલળી જતા તેમને મોટા પાયે નુકસાન થઈ રહ્યું છે પશુઓ છે તે પણ પાણીના કારણે પરેશાન થઈ રહ્યા છે તો કાપડ બજાર ભીમનાથ ચોકમાં પાણી ભરાયા જૂનાગઢના દ્રશ્યો સામે આવી રહ્યા છે લોકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે પરંતુ મુખ્ય વાત એ કે ગટરોની સફાઈના અભાવે પાણી ભરાવાની સમસ્યા છે તે વધુ સર્જાઈ છે પ્રી મોન્સૂનની કામગીરી દર વખતની જેમ આ વખતે પણ નથી કરવામાં આવી તો પાટણના જૂના બસ સ્ટેશન રોડ પર હોબાળો થયો છે પાર્કિંગને લઈને ભગવતીનગર સોસાયટીના રહીશોએ રસ્તો રોકી રામધૂન બોલાવી સોસાયટીના ગેટ પાસે અજાણ્યા લોકોએ વાહનો પાર્ક કરી દેતા સોસાયટીનો ગેટ બંધ થઈ ગયો હતો રહીશોએ અવારનવાર રજૂઆત કરવા છતાં દવાખાને આવતા લોકો પાર્કિંગ કરે છે જેના કારણે લોકોએ હલ્લાબોલ કર્યું પોલીસ ઘટના સ્થળે આવી અને મામલો શાંત પાડ્યો

પ્રોહિબિશન વિભાગે એકમોને પ્રોડક્શન બંધ કરવા દબાણ કરી દસ એકમો પાસે સુપરવિઝન ફી માંગી હોવાનો આરોપ લગાવ્યો છે ઔદ્યોગિક આલ્કોહોલનો ઉપયોગ કરતા પરફ્યુમ ઉત્પાદકોએ હાઈકોર્ટ અરજી કરી છે જેમાં ગુજરાત સરકારના પ્રોહિબિશન અને એક્સાઇઝ વિભાગની સુપરવિઝન ફી મંગાઈ રહી હોવાની દલીલ કરાઈ છે જે આલ્કોહોલ હ્યુમન કન્ઝપ્શન નથી તે આલ્કોહોલનો ઉપયોગ પરફ્યુમ બનાવવાના કાચા માલ તરીકે કરાય છે તેવી રજૂઆત કરવામાં આવી ત્યારે હાઈકોર્ટે આ કેસમાં કેન્દ્રને પ્રતિવાદી બનાવવાની સાથે રાજ્ય સરકારને જવાબ રજૂ કરવા આદેશ કર્યો છે આ મામલે વધુ સુનાવણી આગામી અઠવાડિયે હાથ ધરાશે તો મહત્વનું છે કે એકમોના પ્રોડક્શન બંધ કરવા માટે દબાણનો આરોપ લગાવવામાં આવ્યો છે દસ એકમો પાસે સુપરવિઝન ફી માંગ્યાનો આરોપ છે તો મહત્વનું છે કે કેસના પ્રતિવાદી બનવા કોર્ટનો આદેશ છે કેન્દ્રને આદેશ કરવામાં આવ્યો છે રાજ્ય સરકારને જવાબ રજૂ કરવા માટે આદેશ આપવામાં આવ્યો છે તો વડોદરામાં સ્ટેન્ડિંગ કમિટીની ઓફિસમાં ચેરમેન અને કોર્પોરેટર વચ્ચે તળાફડી થઈ હતી સોસાયટીઓમાં કાળું પાણી આવતું હોવાની ફરિયાદ મુદ્દે બોલાચાલી થઈ હતી કાઉન્સિલ જાગૃતિ કાકાએ વિસ્તારની સમસ્યાની રજૂઆત કરી હતી તો સ્ટેન્ડિંગ કમિટીની ઓફિસમાં બોલાચાલીના દ્રશ્યો સામે આવ્યા હતા ઉલ્લેખનીય છે કે સ્થાયી સમિતિના કામો મંજૂર નહીં થવા દેવા હોવાનો આરોપ લગાવવામાં આવ્યો છે તો પાણીની સમસ્યા મામલે રજૂઆત કરવા ગયા હતા તે સમયે આ દ્રશ્યો સામે આવ્યા આગળ વાત કરીએ તો અનોખા અંદાજમાં ચા બનાવીને જાણીતા બનેલા સોશિયલ મીડિયા સ્ટાર ડોલી ચાયવાલાએ સુરતની મુલાકાત લીધી હતી તો મોટી સંખ્યામાં લોકો પણ તેમને જોવા માટે પહોંચ્યા હતા સાથે જ ડોલીએ કમિશનર કચેરીની પણ મુલાકાત લીધી હતી કમિશનર કચેરીમાં પણ ડોલી ચાયવાલા પાંચ પાંચ બાઉન્સરની સાથે પહોંચ્યો આખરી ટ્રેનિંગ લીધેલા પોલીસકર્મીઓ વચ્ચે પણ ટ્રેનિંગ વગરના બાઉન્સર્સ જોવા મળ્યા હતા તો સાથે જ ડ્રગ્સથી દૂર રહેવા માટે યુવાનોને અપીલ પણ કરી હતી તો ડોલીના બાઉન્સર્સની સાથે ઘર્ષણની ઘટના પણ સામે આવી હતી नमस्ते सूरत मैं हूँ नागपुर का डोली चाय वाला आपके शहर में आया हूँ पहली बार सूरत में सूरत शहर पुलिस आप ड्रग्स के खिलाफ बहुत अच्छा काम कर रहे हैं आप सभी से रिक्वेस्ट है कि आप ड्रग्स वगैरह मत लीजिए और पुलिस को सहयोग कीजिए ड्रग्स आपके और आपके परिवार के लिए हानिकारक है टू ड्रग्स जय हिंद તો ગીર સોમનાથના વેરાવળમાં ખતરનાક કોબરા સાપ ટ્રાન્સફોર્મરની પેટીમાં ઘૂસી ગયો રાજમહેલ રોડ પર વીજ ફોલ્ટ સર્જાતા કર્મચારીઓએ ટ્રાન્સફોર્મર નીચે આવેલી ફ્યુઝની પેટી ખોલી જેમાંથી મોટો કોબરા સાપ ફૂંફાડા મારતો જોવા મળ્યો જેને લઈને વીજ કર્મચારીઓ ફફડી ઉઠ્યા હતા સાપને પકડવા માટે ઝડપથી સ્નેક કેચરને જાણ કરવામાં આવી અને કોબરાનું રેસ્ક્યુ કરવામાં આવ્યું વીજ ટ્રાન્સફોર્મરમાં સાપ હોવાની જાણ થતાં લોકોના ટોળા ઉમટી પડ્યા હતા અને રોડ પર ટ્રાફિક જામ થઈ ગયો હતો

એલા જીમીવાળાનું કામ રોકાયેલું છે. તો આપણી બાઇક હોય ને તો સવારને નીકળો તો થોડુંક લીવર દઈને એને સ્ટાર્ટ કરવાની જેથી કરીને બાઇક ની અંદર હતી અને વધારે આ પ્રકારના સાપના કેસ બને અને તમારા ઘરની આજુબાજુમાં ટુકખાઈ રાખવાની જેથી કરીને સાપ અંદર ન આવે. તો ન્યૂઝટી નેટવર્ક ની વનટ્રી પહેલ માં આપણી સાથે જોડાયા છે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ